Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ફાર્મટ્રેક પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર આવેલ છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. સારા ટાયર જોવા મળશે, કંપની ફિટિંગ, કંપની કલર સાથે આ ટ્રેક્ટર. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. આ ફાર્મટ્રેક ટ્રેક્ટર બે હજાર અને દસનું મોડલ છે અને ટ્રેક્ટરમાં સારા ટાયર જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે. પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે, સેન્ટર ગેર સાથે. ટ્રેક્ટરમાં લાઇટ અને વાયરિંગ કંપનીના જોવા મળશે, સારી બેટરી જોવા મળશે, પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. Engine, gear, hydraulic complete work કરે છે. ટ્રેક્ટર માલિકે આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું છ ચોપન એકોતેર પાંચ બાવીસ. માલિકનો મોબાઈલ નંબર છે બાણું છ ચોપન એકોતેર પાંચ બાવીસ. બે લાખ ચાલીસ હજાર રૂપિયા માત્ર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ડીસા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો ખેડૂત મિત્રો, આપણા ફેસબુક પેજ ઉપર વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે અને વિડીયોમાં પણ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાણું સો ચોપનવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.